જય સોમનાથ, જય ગુજરાત. સ્વાગત છે ફરી એક વખત આપનું આ વિડીયો લેક્ચર્સમાં. આ વિડીયોમાં જોઈશું આપણે સામાન્ય વીમા કંપનીના હિસાબો અંગેનો દાખલો, જેનું નામ છે ગુડલક ઇન્સ્યુરન્સ કંપની, જે આગના આગ વિભાગ માટેની ગણતરી અંગેનો છે, જે સૌરાષ્ટ્ર યુનિવર્સીટી બે હજાર બાર અને બે હજાર સત્તરમાં પૂછાયેલ છે, જ્યારે ઉત્તર ગુજરાત યુનિવર્સીટી બે હજાર પંદરમાં પૂછાયેલ છે. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. ગુડલક ઇન્સ્યુરન્સ કંપની લિમિટેડના ચોપડામાં તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ આગના વીમા વિભાગની માહિતી નીચે મુજબ છે, જેમાં વિગત અને રકમ આપણને આપેલ છે. જેમાં મળેલ પ્રીમીયમ રૂપિયા દસ લાખ એંસી હજાર, સ્વીકારેલ પુનઃવીમા પરનું પ્રીમીયમ રૂપિયા ચાલીસ હજાર, આપેલ પુનઃવીમાનું પ્રીમીયમ રૂપિયા પંચોતેર હજાર. ત્યારબાદ બાકી જોખમ માટેનું અનામત એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસનું એટલે કે એક ચાર બે હજાર ચોવીસનું રૂપિયા પાંચ લાખ શરૂઆતનું કહેવાય. વધારાનું અનામત એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે ગયા વર્ષનું આખરનું, ચાલુ વર્ષનું શરૂઆતનું એક લાખ. ચૂકવેલ દાવાઓ રૂપિયા છ લાખ દસ હજાર. ચૂકવવાના બાકી દાવા એકત્રીસ ત્રણ બે હજાર પચીસ એટલે ચાલુ વર્ષના રૂપિયા નેવું હજાર છે, જ્યારે ચૂકવવાના બાકી દાવા એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે વર્ષની શરૂઆતના પાસઠ હજાર છે. આ ઉપરાંત સ્વીકારેલ પુનઃવીમાના દાવા રૂપિયા ત્રીસ હજાર છે. આ ઉપરાંત દાખલાની વિગતો આ પ્રમાણે છે, જેમાં વહીવટી ખર્ચ રૂપિયા બે લાખ એંસી હજાર છે. ચૂકવેલ દાવાઓ અંગેના કાનૂની ખર્ચમાં રૂપિયા ત્રીસ હજારનો સમાવેશ થાય છે. પુનઃવીમાના દાવાઓની મળેલ રકમ રૂપિયા વીસ હજાર છે. આ ઉપરાંત કમીશન રૂપિયા એક લાખ બાવન હજાર છે. વ્યાજ અને ડિવિડન્ડ ગ્રોસ રૂપિયા ચોસઠ હજાર પાંચસો વીસ છે. વ્યાજ અને ડિવિડન્ડ પર ઇન્કમ ટેક્સ રૂપિયા છ હજાર પાંચસો વીસ છે. રોકાણ પર રોકાણ વેચાણ પર થયેલ નફો રૂપિયા અગિયાર હજાર છે. જ્યારે વર્ષ દરમિયાન મળેલ પ્રીમિયમની આવકના પચાસ ટકા બાકી જોખમ માટે અનામત રાખવાનું છે અને બીજું વધારાનું અનામત રૂપિયા એક લાખ રાખવાનું છે. ઉપરની વિગતો પરથી આગ વિભાગનું આગ વીમા વિભાગનું મહેસુલી ખાતું તૈયાર કરવાનું છે. તો ખાસ યાદ રાખવાનું છે. તો મહેસુલી ખાતું તૈયાર કરવાનું, તો સૌપ્રથમ મહેસુલી ખાતું તૈયાર કરીશું ને ત્યારબાદ પરિશિષ્ટ એક, બે, ત્રણ અને ચાર તૈયાર કરીશું. ત્યારબાદ એક પછી એક વિગત જોતા જઈશું અને તેની અસર આપતા જઈશું.
તો વીમા કંપનીના દાખલો ગણવા માટે આપણે મહેસૂલી ખાતું અને તેના લગતા પરિશિષ્ટ તૈયાર કરવાના. તો સૌપ્રથમ મહેસૂલી ખાતું તૈયાર કરવાનું દસ પંદર લાઇનનું, ત્યારબાદ પરિશિષ્ટ એક ચોખ્ખું કમાયેલ પ્રીમીયમ, પરિશિષ્ટ બે ચૂકવેલ દાવા, પરિશિષ્ટ નંબર ત્રણ કમીશન અને પરિશિષ્ટ નંબર ચાર વહીવટી ખર્ચ અંગેનું કરવાનું છે. તો સૌપ્રથમ આપણે મહેસૂલી ખાતું તૈયાર કરી લઈશું, ત્યારબાદ એકથી ચાર પરિશિષ્ટ બનાવી લઈશું. તો વિદ્યાર્થી મિત્રો, મહેસૂલી ખાતું આવી રીતે તૈયાર કરવાનું છે. હેડિંગ આપવાનું છે ગુડલક ઇન્સ્યુરન્સ કંપનીનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પૂરા થતા વર્ષનું આગ વિભાગનું મહેસૂલી ખાતું, વિગત, પરિશિષ્ટ નંબર અને રકમ રૂપિયા. ત્યારબાદ મહેસૂલી આવક એ, પછી ખર્ચનો સરવાળો કરશું એટલે કુલ ખર્ચ બી, જે આપણને નફો કે નુકસાન મળશે એ માઇનસ બી, એટલે કે કુલ આવકમાંથી કુલ ખર્ચો બાદ કરો તો નફો કે ખોટ મળે. એટલે પહેલાં આવક બતાવવાની છે અને ત્યારબાદ ખર્ચ બતાવવાના છે. હવે આપણે તૈયાર કરવાનું છે પરિશિષ્ટ નંબર એક ચોખ્ખું કમાયેલ પ્રીમીયમ, વિગત અને રકમ રૂપિયા. જ્યારે સરવાળો કરીશું ત્યારે મળશે મળેલ ચોખ્ખું પ્રીમીયમ. ત્યારબાદ આપણે પરિશિષ્ટ નંબર બે તૈયાર કરવાનું છે. પરિશિષ્ટ નંબર બે ચોખ્ખા સ્વીકારેલ દાવાઓ કે ચૂકવેલ દાવાઓ, વિગત, રકમ રૂપિયા, આગ વિભાગ હોય તો આગ અને દરિયાઈ વિભાગ હોય તો દરિયાઈ. તો અહીંયા આગ વિભાગ છે તો આપણે આગ વિભાગ લખેલું છે. ત્યારબાદ યોગ્ય અસરો આપી કુલ સરવાળો કરીશું તો મળશે આપણને ચૂકવેલ દાવા. ત્યારબાદ આપણે પરિશિષ્ટ નંબર ત્રણ તૈયાર કરવાનું છે. પરિશિષ્ટ ત્રણ કમીશન, વિગત અને રકમ રૂપિયા આગ વિભાગના. ત્યારબાદ કુલ કમીશનનો સરવાળો કરવાનો છે. ત્યારબાદ તૈયાર કરવાનું છે પરિશિષ્ટ નંબર ચાર વીમાના ધંધાને લગતા વહીવટી ખર્ચ અને અન્ય ખર્ચ, વિગત અને રકમ રૂપિયા. ત્યારબાદ બધા ખર્ચનો સરવાળો કરીશું તો મળશે કુલ ચોખ્ખા વહીવટી ખર્ચા. હવે દાખલામાં આપણે એક પછી એક વિગત જોઈ જોઈતા જશું અને તેની અસર યોગ્ય પરિશિષ્ટમાં આપતા જઈશું. તો સૌપ્રથમ દાખલામાં આપણને મળેલ પ્રીમીયમ રૂપિયા દસ લાખ એંસી હજાર આપેલ છે, તો પરિશિષ્ટ નંબર એકમાં આપણે દર્શાવવાનું છે. તો પરિશિષ્ટ એક આપણે તૈયાર કરેલ છે, તેમાં જઈશું અને વિગતમાં લખીશું મળેલ પ્રીમીયમ અને રકમના ખાનામાં લખીશું રૂપિયા દસ લાખ એંસી હજાર. ત્યારબાદ આપણે જોઈશું આગળની વિગત. તો આગળની વિગત છે સ્વીકારેલ પુનઃવીમા પરનું પ્રીમીયમ રૂપિયા ચાલીસ હજાર છે. તો સ્વીકારેલ પુનઃવીમા પરનું પ્રીમીયમ છે એ પરિશિષ્ટ નંબર એકમાં મળેલ પ્રીમિયમમાં આપણે ઉમેરી દેવાનું છે.
તો વળી પાછા પરિશિષ્ટ એકમાં જઈશું, ચોખ્ખું કમાયેલ પ્રીમિયમમાં વિગતમાં લખીશું સ્વીકારેલ પુનઃ વીમા પ્રીમિયમ ચાલીસ હજાર, દસ લાખ એંસી હજાર વત્તા ચાલીસ હજાર કરશું તો મળશે આપણને અગિયાર લાખ વીસ હજાર. ત્યારબાદ આપણે આગળની અસર જોઈશું અને પરિશિષ્ટમાં અસર આપીશું. તો આગળની વિગત છે આપેલ પુનઃ વીમાનું પ્રીમિયમ રૂપિયા પંચોતેર હજાર. તો આપેલ પુનઃ વીમાનું પ્રીમિયમ છે એ આપણે બાદ કરવાનું છે પરિશિષ્ટ નંબર એકમાં જે વિગત મળી છે તેમાંથી. તો પરિશિષ્ટ બેમાં વિગતમાં લખીશું બાદ આપેલ પુનઃ વીમાનું પ્રીમિયમ, રકમમાં લખીશું માઇનસ પંચોતેર હજાર. અગિયાર લાખ વીસ હજાર માઇનસ પંચોતેર હજાર કરીશું તો મળશે દસ લાખ પિસ્તાલીસ હજાર, જે મળેલ ચોખ્ખું પ્રીમિયમ છે. અને આ રકમ છે એ આપણે મહેસૂલી ખાતામાં દર્શાવવાની છે. તો પરિશિષ્ટ એકની બધી જ વિગતોની અસર અપાઈ ગઈ છે અને પરિશિષ્ટ એકનો મળેલ ચોખ્ખું પ્રીમિયમ મળ્યું છે દસ લાખ પિસ્તાલીસ હજાર, જેને આપણે મહેસૂલી ખાતામાં દર્શાવીશું. તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું કમાયેલ પ્રીમિયમ ચોખ્ખું પરિશિષ્ટ એક મુજબ રકમ રૂપિયા દસ લાખ પિસ્તાલીસ હજાર. ત્યારબાદ આપણે આગળની વિગત જોઈશું અને તેની અસર આપીશું. તો આગળની બે વિગતો છે અનુક્રમે બાકી જોખમ માટેનું અનામત એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસનું પાંચ લાખ છે અને વધારાનું અનામત એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસનું એક લાખ છે. આ ઉપરાંત વર્ષ દરમિયાન મળેલ પ્રીમિયમની આવકના પચાસ ટકા બાકી જોખમ માટેના અનામત રાખો અને બાકીનું વધારાનું અનામત એક લાખ રાખવાનું છે. તો ચાલુ વર્ષનું પ્રીમિયમ આપણને દસ લાખ પિસ્તાલીસ હજાર મળ્યું છે, એના પચાસ ટકા રાખવાનું છે અને એમાં વધારાનું એક લાખ રાખવાનું છે, જે આખરનું બનશે. અને એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ અને એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસનું વધારાનું છે એ શરૂનું અનામત બનશે. આપણે જોઈશું કે આખરના અનામતમાં કેટલો વધારો કે ઘટાડો થયો છે. તો નોંધ નંબર બે કરીશું આપણે. તો નોંધ નંબર બે, ચાલુ વર્ષે જોગવાઈમાં ફેરફાર. વિગત આગના પચાસ ટકા લેવાના છે. તો આખરનું બાકી જોખમ માટેનું અનામત છે એ પાંચ લાખ બાવીસ હજાર પાંચસો આવે છે. તો વર્ષ દરમિયાન આપણે જોયું હતું પરિશિષ્ટ નંબર એકમાં મળેલ પ્રીમિયમ દસ લાખ પિસ્તાલીસ હજાર મળ્યું હતું. દસ લાખ પિસ્તાલીસ હજારના પચાસ ટકા કરીશું તો પાંચ લાખ બાવીસ હજાર પાંચસો મળશે. એમાં આપણે ઉમેરવાનું છે આખરનું વધારાનું અનામત, તો આપણને એક લાખ વધારાનું અનામત આપ્યું છે તો ઉમેરીશું અને સરવાળો કરીશું તો મળશે આપણને આખરનું કુલ અનામત એ પાંચ લાખ બાવીસ હજાર પાંચસો વત્તા એક લાખ કરીશું તો મળશે આપણને છ લાખ બાવીસ હજાર પાંચસો. એમાંથી આપણે નીચે લખીશું શરૂનું બાકી જોખમ માટેનું અનામત, તો આપણને આપ્યું છે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે એક ચાર બે હજાર ચોવીસનું પાંચ લાખ છે.
એમાં ઉમેરીશું વત્તા શરૂનું વધારાનું અનામત. તો વધારાનું અનામત શરૂનું આપણને આપ્યું છે એક લાખ. પાંચ લાખ વત્તા એક લાખ કરીશું તો શરૂનું કુલ અનામત થશે રૂપિયા છ લાખ, જેને આપણે બી વડે દર્શાવીશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે આખરનું અનામત છ લાખ બાવીસ હજાર પાંચસો છે, જ્યારે શરૂનું અનામત છ લાખ છે, એટલે કે આખરના અનામતમાં બાવીસ હજાર પાંચસોનો વધારો થયો છે. એટલે જોગવાઈમાં વધારો બી માઇનસ એ, બી એટલે છ લાખ અને એ એટલે છ લાખ બાવીસ હજાર પાંચસો. તો છ લાખમાંથી છ લાખ બાવીસ હજાર પાંચસો બાદ કરીએ તો બાવીસ હજાર પાંચસોનો ચાલુ વર્ષે જોગવાઈમાં વધારો થયેલો છે, જે આપણે આવકમાં માઇનસ તરીકે દર્શાવીશું. તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું ચાલુ જો વર્ષે જોખમની જોગવાઈમાં ફેરફાર નોંધ એક મુજબ માઇનસ બાવીસ હજાર પાંચસો. પહેલી અસર અપાઈ ગઈ ચોખ્ખું પ્રીમીયમ, એને આધારે આપણે વર ચાલુ વર્ષે જોગવાઈનો ફેરફાર નોંધ એક મુજબ વધારો આવ્યો તે આપણે અહીંયા દર્શાવ્યો છે. હવે દાખલાની આગળની વિગતો જોઈશું અને તેની અસરો આપીશું. તો આગળની વિગત આપણને આપી છે ચૂકવેલ દાવા રૂપિયા છ લાખ દસ હજાર. ચૂકવેલ દાવા છે એ આપણે પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવવાના છે. તો પરિશિષ્ટ બે આપણે બનાવ્યું હતું, એમાં વિગતમાં લખીશું સીધા ચૂકવેલ દાવાઓ, રકમના ખાનામાં લખીશું રૂપિયા છ લાખ દસ હજાર. ત્યારબાદ આપણને ચૂકવવાના બાકી દાવા એકત્રીસ ત્રણ બે હજાર પચીસના નેવું હજાર આપ્યા છે, એટલે કે ચાલુ વર્ષના નેવું હજાર છે, તો આપણે ઉમેરી દઈશું. તો ચૂકવેલ દાવામાં ઉમેરો સ્વીકારેલ પુનઃવીમાના દાવાઓ ચાલુ વર્ષના એકત્રીસ ત્રણ બે હજાર પચીસના નેવું હજાર, છ લાખ દસ હજાર વત્તા નેવું હજાર કરીશું તો મળશે આપણને સાત લાખ. ત્યારબાદ આપણને ચૂકવવાના બાકી દાવા એકત્રીસ ત્રણ બે હજાર પચીસના આપ્યા છે આખરના, તો એ બાદ કરીશું. બાદ કરીશું આપેલ પુનઃવીમા અંગેના દાવાઓની વસૂલાત, એટલે કે ગયા વર્ષની એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસની પાસઠ હજાર, સાત લાખ માઇનસ પાસઠ હજાર કરીશું તો મળશે આપણને છ લાખ પાંત્રીસ હજાર. ત્યારબાદ સ્વીકારેલ પુનઃવીમા વસૂલાત રૂપિયા ત્રીસ હજાર આપેલ છે, તો એ આપણે બાદ કરવાની છે. ઉમેરીશું સ્વીકારેલ પુનઃવીમા પ્રીમિયમ છ લાખ પાંત્રીસ હજાર વત્તા ત્રીસ હજાર એટલે મળશે આપણને છ લાખ પાસઠ હજાર.
ત્યારબાદ દાખલામાં આપણને વહીવટી ખર્ચા બે લાખ એંસી હજાર આપેલા છે, જેમાં દાવાઓ અંગેના કાનૂની ખર્ચ રૂપિયા ત્રીસ હજારનો સમાવેશ થાય છે. એટલે કે બે લાખ એંસી હજારમાં ત્રીસ હજાર રૂપિયા છે એ દાવા અંગેના કાનૂની ખર્ચના છે, જે આપણે બે લાખ એંસી હજારમાંથી પરિશિષ્ટ નંબર ત્રણમાંથી બાદ કરીશું અને પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવીશું. તો સૌપ્રથમ આપણે પરિશિષ્ટ નંબર ત્રણ બનાવીશું. ધંધાના વીમાને લગતા વહીવટી ખર્ચા અંદરની કોલમમાં લખીશું બે લાખ એંસી હજાર, એમાંથી બાદ કરીશું દાવા અંગેના કાનૂની ખર્ચ ત્રીસ હજાર, તો રકમ મળશે આપણને બે લાખ પચાસ હજાર. હવે વહીવટી ખર્ચ અંગેની કોઈ વિગત નથી તો આપણે સરવાળો કરી દઈશું, એટલે કુલ ચોખ્ખા વહીવટી ખર્ચા મળશે બે લાખ પચાસ હજાર, જેને આપણે દર્શાવવાના છે મહેસૂલી ખાતાના પત્રકમાં. તો મહેસૂલી ખાતાના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું વહીવટી ખર્ચ નોંધ ચાર મુજબ પરિશિષ્ટ ચાર મુજબ રકમ રૂપિયા બે લાખ પચાસ હજાર. હવે ત્રીસ હજારના જે કાનૂની ખર્ચા હતા દાવા અંગેના એ આપણે દાવામાં ઉમેરી દઈશું. તો ઉમેરો દાવા અંગેના કાનૂની ખર્ચ છ લાખ પાસઠ હજાર વત્તા ત્રીસ હજાર, તો મળશે આપણને છ લાખ પંચાણું હજાર. ત્યારબાદ આપણને પુનઃ વીમાના દાવાઓની મળેલ રકમ રૂપિયા વીસ હજાર આપેલ છે, તો આપણે બાદ કરવાની છે દાવાની રકમમાંથી, પરિશિષ્ટ નંબર બેમાં દર્શાવવાની છે. તો પરિશિષ્ટ નંબર બેમાં જઈશું, વિગતમાં લખીશું બાદ પુનઃ વીમાના દાવામાંથી મળેલ રકમ માઇનસ વીસ હજાર, છ લાખ પંચાણું હજાર માઇનસ વીસ હજાર કરીશું તો મળશે આપણને છ લાખ પંચોતેર હજાર, જે ચૂકવેલ દાવા ગણાશે. અને ચૂકવેલ દાવાની રકમ છે એ આપણે મહેસૂલી ખાતામાં ખર્ચ તરીકે દર્શાવવાની છે. તો છ લાખ પંચોતેર હજાર મહેસૂલી ખાતામાં ખર્ચ તરીકે દર્શાવીશું. મહેસૂલી ખાતામાં વિગતમાં લખીશું ચોખ્ખા સ્વીકારેલ દાવા પરિશિષ્ટ બે મુજબ રકમ રૂપિયા છ લાખ પંચોતેર હજાર. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યું છે કમીશન એક લાખ બાવન હજાર, તો આપણે પરિશિષ્ટ નંબર ત્રણ બનાવીશું કમીશન અંગેનું. પરિશિષ્ટ ત્રણ કમીશન વિગત રકમ રૂપિયા, તો વિગતમાં લખીશું કમીશન એક લાખ બાવન હજાર. કમીશન અંગેની બીજી કોઈ વિગત નથી એટલે સરવાળો કરીશું તો મળશે કુલ કમીશન એક લાખ બાવન હજાર, જેને આપણે મહેસૂલી ખાતામાં ખર્ચ તરીકે દર્શાવવાનું છે. તો મહેસૂલી ખાતામાં જઈશું, વિગતમાં લખીશું કમીશન, પરિશિષ્ટ નંબરમાં લખીશું ત્રણ અને રકમમાં લખીશું એક લાખ બાવન હજાર.
ત્યારબાદ દાખલામાં આપણને વ્યાજ અને ડિવિડન્ડ ગ્રોસ આપ્યું છે, એટલે કે કરવેરા સહિતનું ચોસઠ હજાર પાંચસો ને વીસ, જ્યારે વ્યાજ અને ડિવિડન્ડ પરનો ઇન્કમ ટેક્સ છ હજાર પાંચસો ને વીસ આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે વ્યાજ અને ડિવિડન્ડ છે એ કરવેરા બાદનું આપણે દર્શાવવાનું છે આવક તરીકે. તો નોંધ નંબર બે કરીશું વ્યાજ અને ડિવિડન્ડની ગણતરી. વિગત રકમ રૂપિયા વ્યાજ અને ડિવિડન્ડ છે ચોસઠ હજાર પાંચસો ને વીસ, એમાંથી બાદ કરીશું કરવેરા છ હજાર પાંચસો ને વીસ, તો વ્યાજ અને ડિવિડન્ડ કરવેરા બાદનું મળશે આપણને અઠ્ઠાવન હજાર, જે આવક તરીકે દર્શાવવાનું છે. તો વિગતમાં લખીશું વ્યાજ અને ડિવિડન્ડ નોંધ બે મુજબ રૂપિયા અઠ્ઠાવન હજાર. ત્યારબાદ દાખલામાં આપણને આપ્યું છે રોકાણો વેચાણ પરનો નફો રૂપિયા અગિયાર હજાર, જે આવક ગણાશે અને મહેસૂલી ખાતામાં આવક તરીકે દર્શાવવાનો છે. તો વિગતમાં લખીશું રોકાણોની આવક અને રકમમાં લખીશું રૂપિયા અગિયાર હજાર. હવે બધી જ અસરો અપાઈ ગઈ છે. આપણે મહેસૂલી ખાતું બંધ કરવાનું છે. પહેલાં કુલ આવકનો સરવાળો કરીશું, ત્યારબાદ કુલ ખર્ચનો સરવાળો કરીશું. કુલ આવકમાંથી કુલ ખર્ચ બાદ કરીશું તો આપણને નફો કે ખોટ મળશે. તો મહેસૂલી ખાતું બંધ કરતી વખતે દસ લાખ પિસ્તાલીસ હજાર વત્તા અગિયાર હજાર માઇનસ બાવીસ પાંચસો વત્તા અઠ્ઠાવન હજાર કરીશું તો આપણને કુલ મહેસૂલી આવક એ મળશે દસ લાખ એકાણું હજાર પાંચસો. ત્યારબાદ આપણે કુલ ખર્ચનો સરવાળો કરવાનો છે, તો છ લાખ પંચોતેર હજાર વત્તા એક લાખ બાવન હજાર વત્તા બે લાખ પચાસ હજાર, તો મળશે આપણને દસ લાખ સત્યોતેર હજાર કુલ ખર્ચા. હવે કુલ આવકમાંથી કુલ ખર્ચ બાદ કરવાના છે, તો દસ લાખ એકાણું હજાર પાંચસોમાંથી દસ લાખ સત્યોતેર હજાર પાંચસો સત્યોતેર હજાર બાદ કરીશું તો નફો મળશે આપણને ચૌદ હજાર પાંચસો, જે આપણે નફા નુકસાન ખાતે લઈ જવાનો છે. તો આ પ્રકારનો દાખલો ગણતી વખતે મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે પરિશિષ્ટ મુજબ અસરો આપી દેવાની, ત્યારબાદ પરિશિષ્ટ સિવાયની વિગતો છે એની આવક હોય તો આવક અને ખર્ચ હોય તો ખર્ચમાં અસર આપી દેવાની છે. ત્યારબાદ આવકનો સરવાળો કરવાનો છે અને ખર્ચનો સરવાળો કરવાનો છે. આવકના સરવાળામાંથી ખર્ચનો સરવાળો બાદ કરતા જો રકમ પ્લસ આવે તો નફો ગણાશે અને જો આવક કરતાં ખર્ચનો સરવાળો વધુ હોય તો ખોટ ગણાશે. તો આ દાખલો આગ વિભાગ અંગેનો હતો અને જે આપણે ગણતરી કરી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.